તો કડી નંદાસણ પોલીસ સ્ટેશનનું આઉટ પોલીસ પોસ્ટનું ઉદ્ઘાટન આરોગ્ય મંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. તો કડી તાલુકાના રાજપુર ગામે નંદાસણ પોલીસ સ્ટેશનનું આઉટ પોલીસ પોસ્ટનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્ય આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવશે. તો આ આઉટ પોલીસ પોસ્ટનું કેડિલા ગ્રુપ અને ઇન્દ્રશીલ યુનિવર્સિટી કોલેજ તેમજ રાજપુર ગામની સરપંચ ઇસ્માઇલભાઈ પઠાણ તેમજ તલાટી તેમજ સમસ્ત ગ્રામજનોના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કડી ધારાસભ્ય કરસનભાઈ સોલંકી, મહેસાણા એસપી ઋષિકેશ ઉપાધ્યાય, ડીવાયએસપી આર, આ સાથે આઈ દેસાઈ, નંદાસણ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ તેમજ કેડિલા ગ્રુપ તેમજ ઇન્દ્રશીલ યુનિવર્સિટીના મેનેજમેન્ટ તેમજ ઉદ્યોગપતિ, રાજપુર ગામના સરપંચ, તલાટી, ગ્રામજનોની ઉપસ્થિતિમાં આઉટ પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
રાજપુર મુકામે સરસ મજાના આઉટ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ અને લોકાર્પણમાં પણ ખાસ કરી જે લોકોનો સહયોગ અને એમાં પણ કેડિલા ફાર્માસ્યુટિકલનું ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આ નિર્માણ થયું, એટલે લોકોના અંદર પડેલી ભાવનાઓ, લોક ઉપયોગી કામો કરવા એ અહીંયા દેખાય છે. ખૂબ ઝડપથી આ ભવનનું પણ એમને નિર્માણ કર્યું છે, આ મકાનનું નિર્માણ કર્યું છે અને આજુબાજુના વિસ્તાર માટે ખૂબ આ સેવાકીય પ્રવૃત્તિ અહીંયા બની રહેવાની છે, કારણ કે પોલીસ એ શાંતિ અને સલામતીના વિષય વિષય સાથે સીધે સીધી સંકળાયેલી, એટલે નાના મોટા કોઈ પણ ઇસ્યુ હોય તો નજીકમાં જ આઉટ પોલીસ સ્ટેશન હોય તો તાત્કાલિક લોકો જઈ અને પોતાની ફરિયાદ કે કોઈ વાત હોય અથવા તો કોઈ વિષય એમના જાણવામાં આવ્યો હોય તો મૂકી શકાય. એ રીતે આ આઉટ પોલીસ સ્ટેશનનું ખૂબ સુંદર મજાનું મકાન પણ બનાવ્યું છે. કાકાબા ટ્રસ્ટ, ભરતભાઈ, સૌને ખૂબ અભિનંદન હજુ પણ. અને હાંસોટ મુકામે તો ખૂબ કાકાબા ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ એ ચલાવી રહ્યા છે, ખૂબ સારી સેવાઓ ત્યાં આપી રહ્યા છે. અને અહીંયા પણ આ વિસ્તારની અંદર રાજપુર ઇન્દ્રશીલ યુનિવર્સિટી અને આજુબાજુના વિસ્તારમાં ખૂબ સારા કામો એમના દ્વારા થઈ રહ્યા છે.